મુન્નાભાઈ, શું કહેશો? વેમાલી વિસ્તારમાં વિકાસ નથી થયા એવું આક્ષેપબાજી થઈ રહી છે, શું કહેશો?
જો આક્ષેપબાજી એક વસ્તુ અલગ છે. આક્ષેપબાજી લોકશાહીના દેશની અંદર જનતાનો આક્ષેપ કરવો, વિરોધ કરવો એમનો હક છે, પણ વ્યાજબી વિરોધ હોય, વ્યાજબી વિરોધને માન આપી અને બે હજાર અઢારની અંદર આ વિસ્તાર ગ્રામ્ય વિસ્તારની અંદર હતો, ત્યાર પછી વડોદરા મહાનગરપાલિકામાં એડ થયો અને બે હજાર એકવીસના ઇલેક્શનની અંદર આ વિસ્તારની અંદર અમારા વોર્ડ ત્રણની અંદર સમાવેશ થયો અને એની અંદર ભારતીય જનતા પાર્ટીએ અમારા ચાર કેન્ડિડેટ આપ્યા હતા. એમાં પરાક્રમસિંહ બાપુ, બેન રૂપલબેન, રાજેશભાઈ અને છાયાબેન. ત્યાર પછી આ વિસ્તારની અંદર ચૂંટણીની અંદર જાહેર સભાની અંદર આદરણીય પરાક્રમસિંહ બાપુએ પણ વચન આપેલું કે આ વિસ્તાર નંદનવન જે મારે સુંદરવન બનાવવા માટે જઈ રહ્યા છે. લોકોની એક રજૂઆત હતી, રજૂઆતને ધ્યાનમાં લઈને બાપુએ અને સાથી કાઉન્સિલરશ્રીઓએ જેવી ચૂંટણી પતી છ મહિના પછી આ વિસ્તારને ચાર કરોડ રૂપિયાના ખર્ચે પહેલું પાણીનું કામ કર્યું છે, જે સમા પૂનમનગરની ટાંકીમાંથી ડાયવર્ટ કરી અને આ વિસ્તારને સિત્તેર ટકા પાણી આપ્યું છે. અને હાલની અંદર જ્યાં આપણે ઊભા છે વેમાલી વિસ્તાર છે, ત્યાં પાણીની લાઇન બી આવી ગઈ છે અને કનેક્શન બી લીધા છે અને પાણી પણ મળ્યું છે. હવે જો ખાસ વાત કરવા જઈએ ત્યાર પછી પંચોતેરથી એંસી લાખ રૂપિયાના ખર્ચે જે લોકોના વિસ્તારના માંગ હતી એ સ્ટ્રીટ લાઇટ એ પણ આપણે અહીંયા નાખેલી છે. ત્યાર પછી ગટર લાઇન, ડ્રેનેજ લાઇન છે એ પણ ચાલુ થઈ ગઈ છે. અને મોટામાં મોટું કામ I think છ કે આઠ મહિના પહેલાં સોળ કરોડ રૂપિયાના ખર્ચે વેમાલી વિસ્તારની અંદર પાણીનો સંપ, ટાંકી વગેરે વગેરે જે પાઇપલાઇન જે બાકી હતી જે વિસ્તારમાં ત્રીસ ટકા એનું પણ અત્યારે કામ ચાલી રહ્યું છે. આવનારા છ મહિના કે આઠ મહિનાની અંદર જે વિસ્તારમાં પાણીની લાઇન બાકી છે ત્યાં નખાશે અને એમને પૂરતું પાણી મળશે. વેમાલી ગામની પ્રોપર જો વાત કરવા જઈએ તો ગામની અંદર સીધી લાઇન કોર્પોરેશનની સંપમાં આપેલી છે અને રાજ્ય સરકારની નોર્થ ઝોન યોજના અંતર્ગત જે પાણી પુરવઠા મહીસાગરનું જે પાણી છે એ સંપની અંદર પણ એ પાણી આવે છે, એટલે ગામ પણ ખુશ છે અને સમગ્ર વિસ્તાર આદરણીય બાપુના વિકાસથી, બાપુએ જે કામ કર્યા છે, અમારા સાથી કાઉન્સિલરે કામ કર્યા છે, લોકો ખુશ છે. અને ગાર્ડન, ગાર્ડનની જો વાત કરો, સિનિયર સિટીઝન માટે ગાર્ડન પણ અહીંયા બનવા જઈ રહ્યું છે. સીસીટીવી ફૂટેજ એ પણ અલગ અલગ વિસ્તારમાં અહીંયા અમે ચોકડી પર લગાવેલા છે. એટલે કાર્ય ઘણા કર્યા છે, પણ વિરોધ કરવો એ જનતાનો હક છે અને અમારી એ જ ફરજ છે કે અમારે કામ કઈ રીતના સારું કરવું વિસ્તાર માટે, એ તરફ અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
જે વિરોધ કર્યો છે એ કઈની જનતા છે?
જનતા અહીંના જ છે, પણ એમાં એવું હોય ભાઈ કે કદાચ માની લો કે અમારો વિકાસ ના ગમતો હોય, એમની વિચારશ્રેણી અલગ હોય, કોઈ રાજકીય વિકાસ હોય, એને લઈને કરતા હોય છે, એથી અમને કોઈ જ વાંધો નથી. બસ અમારે જનતાનું કામ સારું કરી રહ્યા છે.
આજે તમારે મીડિયા સમક્ષ કેમ આવવું પડ્યું?
બસ મીડિયા સમક્ષ મતલબ જો બોલવા જઈએ તો જે અમે કામ કરેલા છે એમાં એક જો મારે ખાસ તમને કહેવાનું મતલબ એ છે કે એક ભાઈ જે વિરોધમાં બોલી રહ્યા હતા, અહીંના નાગરિક જ છે, કે વેમાલી પાંચ વર્ષથી આ કોર્પોરેટરોએ કે આ સરકારે એક પણ કામ નથી કર્યું. તો મારે એ ભાઈને કહેવું છે, અને એ ભાઈએ તો વિસ્તારને પછાત તરફ પણ જાય છે એવું પણ એમણે સ્ટેટમેન્ટ આપેલું છે. સાહેબ, આટલો નંદનવન વિસ્તાર, આટલો સુંદરવન વિસ્તાર અને તમે પછાત ગણાવો છો? સાહેબ, એ ભાઈ જે સોસાયટીમાં રહે છે, પાંચ વર્ષ પહેલાં ત્યાં રોડ નહોતો, એ રોડ બનાવ્યો છે. ત્યાં સ્ટ્રીટ લાઇટ નથી, એમને સ્ટ્રીટ લાઇટ મળી ગઈ છે. ત્યાં ગટર લાઇન નથી, એમના ઘર આગળ ગટર લાઇન મળી ગઈ છે. ત્યાં પાણી નહોતું, ત્યાં પાણીની લાઇન નાખેલી છે ને એ ભાઈના ઘરે પણ કોર્પોરેશનનું પાણી જ જાય. તમે હાલમાં જોજો.
કોર્પોરેટર કોઈ નહીં આવતું એવું બી.
ના, બધા આવે છે. એ તો ભાઈ જો બધાના મંતવ્ય અલગ હોય છે. સતત બાપુ બી અહીંયા વિઝિટ કરતા હોય છે, છાયાબેન બી આવતા હોય છે, રૂપલબેન બી આવતા હોય છે અને રાજેશભાઈ પણ આવતા હોય છે, અને અમારા ધારાસભ્ય એ પણ અમને ટેલિફોનિક પર ચર્ચા કરતા, ભાઈ કદાચ કંઈ બાકી રહેતું હોય તો તમને રજૂઆત કરજો. અમારા સાંસદથી અમને કોન્ટેક્ટમાં છે, હમણાં ભાઈ કંઈ બાકી હોય તો રજૂઆત કરજો. એને ધ્યાન બધા જ આવે છે, નથી આવતા એવું છે જ નહીં.
આપણે ધર્મેન્દ્ર બાપુને કહ્યું જ છે, વેમાલી
શું નામ તમારું? તમારું નામ?
મારું નામ છે મુન્નાભાઈ.
ગામ સુધી બસ આવે એના માટે બી.
બેન, આજે વિસ્તારના મુલાકાતે છો અને તમારા વિસ્તારમાં જે સ્મશાનને લઈને ઘણી બધી વાતો માર્કેટમાં છે, વિરોધીઓ વિરોધ કરે છે વારંવાર રોડને લઈને, કામગીરીને લઈને. આજે મુલાકાતે આવ્યા છો, શું કહેશો?
વોર્ડ નંબર ત્રણમાં વિકાસલક્ષી કામો રેગ્યુલર થયા જ કરે છે અને થતા રહેશે. અત્યારે અમે લોકો અહીંયા વિઝિટે આવ્યા છે વેમાલી ગામમાં. વેમાલી વિસ્તારમાં અમારું જે સ્મશાન રિલેટેડ કામગીરી થઈ રહી છે એ રિલેટેડ અમે વિઝિટ માટે આવ્યા છે. મેક્ઝિમમ જ્યાં પણ જરૂરિયાત મુજબ નગરજનો, રહેવાસીઓની કોઈ પણ રજૂઆત હોય એને અમે રૂબરૂ મુલાકાત લઈને પૂર્ણ કરવાનો પૂરેપૂરો અમારો પ્રયાસ રહ્યો છે. ચારે ચાર કાઉન્સિલર રિલેટેડ અને સંગઠન સાથે મળીને ઘણા વિકાસલક્ષી કામો આજે વેમાલીમાં સ્મશાન રિલેટેડ તો થઈ જ રહ્યું છે, સાથે અમે અમારા વિસ્તારમાં ફતેગંજ વિસ્તાર છે, પ્લસ અમારે હરણી વિસ્તાર છે, એના સ્મશાનનું પણ કામ અમે લીધેલું છે અને એને પણ અમે વર્કઆઉટમાં લેવાના છે. કહેવાનો ઇન્ટેન્સ એ છે કે કામો તો અવિરત ચાલુ રહેતા જ હોય છે.
અને સાથે સાથે અમે દરેકે દરેક કાઉન્સિલર સંકલન કરી અને જે નવા કામો બી હવે કરવાના છે એને બી લઈને રજૂઆત કરી રહ્યા છે અને જે અત્યારે કામ ચાલુ છે એને લઈને વિઝિટમાં બી અમે રેગ્યુલર જઈએ છીએ. સાથે સાથે જે જૂના કામો છે જે થઈ ગયા છે ત્યાં બી કંઈક નાનો મોટો પ્રશ્ન હોય તો તાત્કાલિક ધોરણે અમે ત્યાં રૂબરૂ મુલાકાત કરીએ જ છીએ.
જ્યારે કામો થતા હોય તો પછી વિરોધ શા માટે?
વિરોધ રિલેટેડ ભાઈ એટલું જ કહીશ કે કામો થતા હોય ને ત્યાં નાનું મોટું આ રીતનું રહેવાનું, કારણ કે આ એક પ્રોસેસ છે. આપણે જે રીતે કામો કરી રહ્યા છે તો કામો પ્રગતિના ધોરણે હોય અને પ્રગતિના ધોરણે કામો થતા હોય તો ત્યાં નાની મોટી અડચણો આવે. આ એક અડચણરૂપ વિરોધ હોય, પણ અવિરત જે કામો ચાલી રહ્યા છે વિકાસલક્ષી એમાં કોઈ જ પ્રોબ્લેમ આવે નહીં, એ કન્ટિન્યુ રહેશે જ, ચાલુ જ રહેશે. અને સાથે સંગઠન, કાર્યકર્તાઓ અને સાથે જે રહેવાસીઓ છે એ લોકોનો એટલો સારો રિસ્પોન્સ અને સપોર્ટ છે કે અમને એમનાથી હિંમત મળે છે અને અમે રેગ્યુલર આ કામોને વધારે અપડેટ કરીને કરી રહ્યા છે.
ચાર દિવસ અગાઉ વેમાલીના વિસ્તારના લોકોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. એમને પ્રાથમિક સુવિધા મળતી નથી. તમે સ્થાનિક કોર્પોરેટર છો અને આ લોકોની માંગ છે કે હજુ કામ થયા નથી.
હમ
તમારું શું કહેવું છે?
વિકાસના કામો તો અગણિત થયેલા જ છે ભાઈ. પાણીની લાઈનો નખાઈ, ડ્રેનેજ લાઈનો નખાઈ, વરસાદી કાંસો નખાઈ, સંપ લેવલ બની રહ્યું છે. તમે આ વેમાલી તળાવનું બ્યુટીફી બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે. અગણિત વિકાસના કામો થયા છે અને જે પેન્ડિંગ છે એ બી હવે થવાના છે. એમાં એ લોકોએ એમનું મીડિયામાં સ્ટેટમેન્ટ આપે, એમાં અમારું આ જનતા અમારી સાથે જ છે. એમને તમે પૂછી શકો છો કે શું કામો નથી થયા અને જે પેન્ડિંગમાં છે એ થઈ રહે, થઈ જશે કામ. અમે કોર્પોરેટર અહીંયા સતત દોડતા હોઈએ છીએ. અમારા અહીંના દરેક ભાજપના કાર્યકર્તા બી અમે ફોન કરીએ છીએ એ લોકોને, એ પણ દોડતા જ કાર્યકર્તા છે કે અમે જ્યાં અવેલેબલ ના હોય પોતે એ લોકો પણ જઈને કામો અમારા વતી બી કરાવી દે છે. એ અમારો ભાજપની સરકારનું કામો ચાલ્યા છે અને ચાલતા જ રહેશે.
આ જનતા તમારી જોડે છે, પેલી બી જનતા તમારી જ છે ને?
કોણ? હા, જનતા અમારી જ છે, પણ જો વેમાલીમાં બધી જ જનતા સર્વોપરી ભાજપની જ છે, ભાજપ સરકારની જ છે. પણ હવે એમને એવું લાગ્યું હશે, એમણે એમનું સ્ટેટમાં આપ્યું. હવે આપ જોઈ શકો છો બીજી બી પબ્લિક છે, એ પબ્લિકને બી અમે જોડી શકીએ એમ છે. પણ એ એમની રીતે એવું લાગતું હોય થોડું કામ વહેલું મોડું થાય, એમાં પીએમ આવવાના હતા એટલે થોડું કામ અમારે એ બાજુ થોડું આ બાજુ થોડું ડિલે થયું, તો એ કામ હવે તમે જોઈ શકો છો અત્યારે ગેસ લાઇનની બી કામ ચાલી છે, લાઇટો નખાઈ, બધા જ કામ અગણિત થયેલા છે.
પાંચ વર્ષ થયા આ વિસ્તાર પાંચ વર્ષ પૂર્વે મહાનગરપાલિકામાં સમાવિત થયા છે.
હા હા હમ
કઈ કઈ કામો થયા છે, હજુ કઈ કામો બાકી છે?
જો લાઇટના થાંભલા અને લાઇટોના બી અમે ઘણા ઓપનિંગ કર્યા, જે તમે જોઈ શકો છો કે બીજા વિસ્તારો કરતાં બી અહીંયા જે જે કામો પેન્ડિંગ હતા મહાનગરપાલિકામાં જ્યારથી વેમાલી આવ્યું ત્યારથી બીજા કોઈ જ જગ્યાએ નહીં થયા એટલા વેમાલીના કામો અગણિત થયા છે. તમે જોઈ શકો છો દરેક વિસ્તારમાં કે હજી એ રોડ બી બાકી છે કે પાણીની લાઈનો નખાઈ, ડ્રેનેજ લાઈનો નખાઈ, વરસાદી કાંસ નખાઈ અને હા સ્ટ્રીટ લાઇટો તો કહ્યું જ ને આપણે ખાતમુહૂર્ત અમે કર્યા, ઘણા ખાતમુહૂર્તો કર્યા.
સ્ટ્રીટ લાઇટ.
આ જે લોકો વિરોધ કરનારા છે, કોઈ પાર્ટીથી સંલગ્ન છે કે આમ જનતા છે?
આમ જનતા છે, હું પાર્ટી વિરોધી તો ના કહી શકું, પણ એ એમનો વિષય છે, એમને જે લાગ્યું એ બોલ્યા. પણ હું ભાજપ સરકારની છું, ભાજપ સરકારની જનતા છે, એ એમનું સ્ટેટમેન્ટ આપે, એમાં મને કોઈ એ નથી.
તો વિકાસ થયો હોત તો પછી જનતાએ રોડ પર ના આવવું પડે.
હવે આમાં જો આ રાજકારણ કહેવાય, રાજકારણમાં લોકશાહીની જનતાને જે બોલવું એ બોલી શકે છે, પણ અમને ખબર છે કે ભાજપ સરકાર કેટલું કામ કરી રહી છે, એમાં બે મત નથી.
તો વાઈફાઈ ટાવરને લઈને બી એમને રજૂઆત કરવાની, એ બી હજુ કંઈ લાવવામાં બી નહીં આવ્યું.
એ વાઈફાઈ ટાવરનું જોઈ લઈશું હવે, એ બી અમે ધ્યાન દોરેલું છે.
ધ્યાન દોર્યું છે.
અમે
આપનો પરિચય?
હું વોર્ડ નંબર ત્રણ કાઉન્સિલર છાયા ખરાદી.
કઈ વિસ્તારમાં રહો છો?
હું અહીંયા જ રહું છું, વેમાલી જ. સૌથી પહેલાં મારી સોસાયટી બની હતી બ્રહ્મા વિષ્ણુ મહેશનો મહાદેવ, ત્યારે અમે વુડામાં હતા, બિલકુલ રસ્તાની કોઈ સુવિધા નથી. જ્યારથી અમે પાંચ વર્ષથી કે ચાર વર્ષથી વીએમસીમાં આવ્યા છીએ ત્યારથી અમારે ત્યાં રોડ, રસ્તા, ગટર લાઇન, પાણીની લાઇન, સ્ટ્રીટ લાઇટ બધું જ આવી ગયું છે અને અમે તંત્રના કામથી એકદમ ખુશ છીએ.
ચોમાસાના સમયે પાણી ભરાયા છે આ વિસ્તારમાં,
અમારે ત્યાં નહોતું ભરાયું. હા, વિસ્તારમાં અમુક જગ્યાએ થોડું થોડું ભરાયું હતું, પણ અમારા એરિયામાં નહોતું ભરાયું. અમારા બ્રહ્મા વિષ્ણુ મહેશના મહાદેવમાં નહોતું પાણી.
કોર્પોરેટરો આવતા નથી વિઝિટમાં એવું આક્ષેપ છે, શું કહેશો?
ના, અમે તો ફોન કરીએ એટલે આવે છે અને અમારે તો મોસ્ટલી કામ હોય તો અમે મુન્નાભાઈને કહેતા હોઈએ છીએ તો એ કોર્પોરેટરશ્રીઓ જોડે વાત કરી અને અમારું કામ કરી જ દેતા હોય છે.
वो तो सिंसियर है थोड़े।
મોસ્ટલી વેમાલીનું કંઈ પણ કામ હોય તો એમનું કોઈ લાઈન દોરે તો એ એ કામ કમ્પ્લીટ અડધી રાતે પણ કરે છે, નો ડાઉટ.
बेन, आप आपके विस्तार में आज यहाँ के जो भी कॉरपोरेटर हैं मिलने आए थे, विस्तार का जो प्रॉब्लम वो जानने के लिए आए थे, कैसा लग कैसा लगा, क्या कहेंगे?
काम उनका बहुत अच्छी हो रहा है, सब कुछ भी ऐसा नहीं है पीछे रह जाता है, जो भी प्रॉब्लम है सोल्यूशन तुरंत हो जाता है। हाँ, इसलिए प्रोग्रेस तो बहुत वेरी फास्टली हो रहा है, वेरी फास्टली।
આપણે ઘર બનાવવા લીધું હોય તો ઘર.
આપણું નામ?
ભદ્રેશ રાઠોડ, શ્રી સિદ્ધેશ્વર એલિક્સમાં, વેમાલીમાં, વોર્ડ નંબર.
કઈ વિસ્તારમાં રહો છો? વેમાલી વિસ્તારમાં, વોર્ડ નંબર ત્રણમાં. આ વિસ્તારમાં ડેવલપમેન્ટ નથી થયા એવું લોકો કહી રહ્યા છે.
જો આ વિસ્તારની અંદર હવે એવું છે ને સાહેબ કે એક તો આ ગ્રામ પંચાયત હતી ને હવે આ વેમાલી સુધરવા માંડ્યું છે, ડેવલપ થવા માંડ્યું છે, બરાબર? ડેવલપમેન્ટ થાય છે. અત્યારે જે આ બધું તોડફોડ કરીને આ લોકોએ ગટર યોજના કરી, ગેસ લાઈન નાખી, એના હિસાબે બધા જે ખાડા બાડા રોડ પર પડી ગયા છે એ હજુ થયા નથી. અને આ લોકો કહે છે કે અમે, બાપુએ કહ્યું છે કે અમે કરાવી નાખશું. વસ્તુ આ છે.
આ વર્ષે ચૂંટણી છે અને આ વિસ્તાર કોર્પોરેશનમાં આવ્યા પાંચ વર્ષ થયા છે, પાંચેક વર્ષ થયા તો પણ હજુ કામો પાઇપલાઇનમાં છે.
હા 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 હા
ક્યારે ક્યારે કામો પૂર્ણ થશે?
પાઇપલાઇનમાં છે. હવે અમે તો આ લોકોને મળીએ છીએ, પૂછીએ છીએ કે થઈ જશે, થઈ જશે એમ કર્યું છે. અમે તો હવે લોકલ છીએ, બરાબર? અમને હું પાછો બીજેપીની અંદર ઓગણીસો ને છ્યાસીથી છું સાહેબ, બરાબર? એટલે અમારાથી જેટલું કહેવાતું એટલું કહીએ.
કોર્પોરેશનના કામથી તમે સંતુષ્ટ છો?
કોર્પોરેશનનું મારા એરિયાની અંદર, એલિક્સની અંદર મેં જ્યારે બી આ લોકોને કામ કીધું છે ત્યારે મુન્નાભાઈએ મારું કામ તો કર્યું છે સાહેબ.
અને વિસ્તારનો જો કામની વાત કરીએ તો?
વિસ્તારનું હવે જે ખાડા ટેકરા થયા છે એ કરી આપવાનું કહ્યું છે. આપણે એમને કહ્યું કે આ કરી આપો, તો એમને કરી આપવાનું કહ્યું છે. હા, જે પેલો હાઈવેનો પ્રોબ્લેમ છે, જે જે સ્પીડ બ્રેકરને મારવાના, એ હજુ લાગ્યા નથી, એ એક દુઃખ છે.